હેલો મિત્રો, આજે હતો રવિવાર, તો આજે આપણે તમાકુ ખોદવાનું સ્ટાર્ટ કરી નાખ્યું છે. આપણે આજે જવાનું હતું સિકોતરમાના મંદિરે ગામમાં, એટલે આપણને થોડીક આકળાશ પણ હતી. ગયું, આપણે ખોદી રહ્યા ગાય ગામ, હવે જઈ રહ્યા છીએ ઘરે. આપણે ખાવાનું તો કોઈ ટેન્શન જ નહોતું, કારણ કે રવિવાર હતો, ઉપવાસ. મિત્રો, આપણે ચાલી ગયા ગામમાં નાહી ધોઈને તરત જ.
રવિવાર, મંગળવાર, પૂનમ ભરાઈને કોઈ.
મિત્રો, આપણે રોડ ઉપર પહોંચી ગયા, બરોબર.
અરે ઓ મેલડી માં, તારા વિના મનડું નથી લાગતું. એ મેલડી, ઝીણા ઝીણા ચોખલીને મોતીડે વધાવો રાણપુર.
અને મિત્રો, વચ્ચે જઈને આપણે એક વિડીયો પણ બનાવી નાખ્યો, મસ્ત સરસ મજાનો.
એટલા દેવ જોને હું કરું, ઉઘાડા પગે મારવાની માનતા કરું, હો અન્ન પાણી લીધા.
મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા. આ અમારા ગામનો ચબૂતરો છે, બરોબર. કેટલા જણાના ગામમાં આવા ચબૂતરા છે એ પણ કમેન્ટ કરજો જરૂરથી.
તારો રે રવિવાર મારે મોટો છે તહેવાર, બધા સેવકોનો તું હૈયાનો હાર.
તો આ અમારા ગામનો નજારો છે, જોજો.
તારો રે રવિવાર મારે મોટો છે તહેવાર, બધા સેવકોનો તું હૈયાનો હાર.
અને મિત્રો, આપણે દરવાજામાં એન્ટર થઈ ગયા, પગે લાગી લીધા. આ અમારા જમણવાર માટેનો જગ્યા છે. આ ગોગા મહારાજનું મંદિર છે, દર્શન કરી લેજો લાઈવ. મિત્રો, તમે જોઈ શકો છો કેટલી પબ્લિક પણ હોય છે અહીંયા. આપણે પગે લાગી લઈશું. આ સિકોતરમાનું મેન મંદિર છે. અને મિત્રો, આપણે તરત જ પગે લાગી લઈશું. આ સિકોતરમાનો ફોટો છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, આગળ હિંચકો પણ છે, જોઈ શકો છો.
પણ આપણે દર્શન કરી લીધા. મિત્રો, આ જોઈ લે જોઈ લો પબ્લિક કેટલી છે. આ અમારા બહારનો નજારો છે, ઉપરથી ધજા. આપણે જૂના વાહમાં જઈ રહ્યા છીએ. જૂના વાહમાં પહોંચી ગયા. એ પણ આવું જ છે. મિત્રો, અમારા ગામનું બોર્ડ પણ લાગેલું છે, એ પણ તમને બતાવું છું. મિત્રો, આ અમારા ગામનું બોર્ડ હતું. આ જોઈ શકો છો, અમે પાછા ઘરે આવી ગયા છીએ. આટલે આપણો બ્લોગ સમાપ્ત કરીશું અને જય માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આજે તો આપણે રવિવારની મજા માણી લીધી છે.